મિત્રો, GK with AMમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓ માટે ખૂબ જ ઉપયોગી વિડીયો જોવા અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી રોજે રોજ તમને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહે. મિત્રો, આજે આપણે જોઈશું પાછલી પરીક્ષાઓમાં પૂછાયેલા કોમ્પ્યુટરના Most IMP પ્રશ્ન, જે ઓલરેડી પૂછાયેલા છે પરીક્ષામાં. તો આ વિડીયો જોવાથી તમને ખ્યાલ આવશે કેવા પ્રશ્નો પૂછાય છે અને તેના ઓપ્શન કેવા આપેલા હોય છે અને તેમાંથી તમારે કેવો ઓપ્શન ચૂઝ કરવાનો હોય છે. તો ખૂબ જ ઉપયોગી આ વિડીયો રહેશે. વિડીયોમાં કેવા પ્રશ્નો જોઈશું, જેમ કે ઇન્ટરનેટનું પૂરું નામ જણાવો, માઇક્રોચિપના શોધક કોણ છે, એમઓયુનું પૂરું નામ જણાવો. MOU જે કરાર થતા હોય છે ત્યારે MOU થતા હોય છે, તો એનું પણ પૂરું નામ આપણે જોઈશું. આ વિડીયો છે બધી પરીક્ષાઓ માટે મોસ્ટ આઈએમપી રહેવાનો છે, કેમ કે તમને આઈડિયા જ આવશે કેવા પ્રશ્નો પૂછાય છે અને આગળ પણ આવા જ પ્રશ્નો વારંવાર રિપીટ થતા હોય છે, તો ખૂબ જ ઉપયોગી આ વિડીયો બનશે. પ્લસ લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ રાખવામાં આવેલી છે, તો આ વિડીયોની અંદરથી જ તમને ત્યાં પ્રશ્નો પૂછવામાં આવશે, જેથી તમે તમારું નોલેજ વધારી શકો અને તમારી યાદશક્તિ કેટલી છે તે પણ તમે ચેક કરી શકો. તો લાસ્ટમાં ટેસ્ટ પણ આપી દેવી જોઈએ. ગુજરાત વહીવટી મુલકી સેવા વર્ગ 1-2માં પૂછાયેલો પ્રશ્ન છે, કમ્પ્યુટર ક્ષેત્રે આગવું પ્રદાન કોનું? તો ચાર નામ આપેલા હોય છે, આ રીતે ચાર ઓપ્શન આપેલા છે. ચારમાંથી તમારે ચૂઝ કરવાનું હોય છે કે કયો વ્યક્તિ છે જે કોમ્પ્યુટર ક્ષેત્રે આગવું પ્રદાન ધરાવે છે. તો જવાબ આવશે બિલ ગેટ્સ. તો દર વખતે ઓપ્શન નહીં વાંચું હું, તમને ખબર હોવી જોઈએ કે આ રીતે ઓપ્શન હોય અને આ જવાબ આવે છે. ભારતમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ક્ષેત્રે મહત્ત્વનું પ્રદાન કરનાર ગુજરાતના યુવાન સ્વર્ગસ્થ પનોતા પુત્ર કોણ? તો એ છે દેવાંગ મહેતા. કોણ છે? દેવાંગ મહેતા. જો અહીં દિગંત મહેતા પણ આપેલું છે, તો આવા દિગંત ઓઝા પણ આપેલું છે, તો આવા ઓપ્શન હોય છે, એમાંથી દેવાંગ મહેતા રાઈટ આન્સર થાય છે. આગળ જોઈએ, VRS શું છે? તો તે છે વોલન્ટરી રિટાયરમેન્ટ સ્કીમ. VRSનું ફૂલ ફોર્મ થાય છે વોલન્ટરી રિટાયરમેન્ટ સ્કીમ. ઇન્ટરનેટ દ્વારા ટપાલ મોકલાય તેને શું કહેવાય? જો આવો પ્રશ્ન પૂછાય તો જવાબ આવશે ઈમેલ, ઇલેક્ટ્રોનિક મેલ. અને ગુજરાતીમાં પણ આનો પ્રશ્ન પૂછાય છે કે ઈમેલને ગુજરાતીમાં શું કહેવાય? તો વીજાણુ ટપાલ કહેવાય. શું કહેવાય? વીજાણુ ટપાલ. આગળ જોઈએ, હિસાબી અધિકારી વર્ગ 2 જાન્યુઆરી 2006માં પૂછાયેલા પ્રશ્નો, કમ્પ્યુટરમાં અશુદ્ધિને શું કહેવાય? તો કોમ્પ્યુટરમાં જે અશુદ્ધિ આવી હોય તેને બગ કહેવાય. શું કહેવાય? બગ. હાર્ડ ડિસ્કની ઝડપ પ્રતિ મિનિટ કેટલી હોય છે? તો 3600 ચક્ર પ્રતિ મિનિટ હાર્ડ ડિસ્કની ઝડપ છે તે હોય છે.
આગળ જોઈએ, શિક્ષણ અધિકારી વર્ગ 2 ઓક્ટોબર 2006માં પૂછાયેલા પ્રશ્નો. કમ્પ્યુટરને માહિતી તથા સંદેશો શાના ઉપરથી આપવામાં આવે છે? તો જવાબ આવશે કીબોર્ડ ઉપરથી. ગુજરાત વહીવટી મુલકી સેવા 2007માં પૂછાયેલા પ્રશ્ન. કમ્પ્યુટરમાં સીપીયુનો અર્થ શું થાય? સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ થાય. તો સીપીયુનું ફૂલ ફોર્મ ઘણી વખત પૂછાયેલું છે, ખાસ યાદ રાખવું, સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. આગળ જોઈએ, બ્લોગનો સંબંધ કયા ક્ષેત્ર સાથે છે? તો ઇન્ટરનેટ સાથે બ્લોગનો સંબંધ છે. ત્યારબાદ OJAS વેબસાઇટનું પૂરું નામ આપો. તો આપણે OJAS વેબસાઇટ ઉપર ઘણા બધા ફોર્મ આપણે ફિલઅપ કરીએ છીએ. ગવર્મેન્ટ જોબના જેટલા પણ ફોર્મ આવે છે, લગભગ મોસ્ટ આઈએમપી કે વધુમાં વધુ જે મોસ્ટ ફોર્મ છે તે આપણે OJAS ઉપર ભરતા હોઈએ છીએ. તો ઓજસનું ફૂલ ફોર્મ શું થાય? Online job application system. ખાસ યાદ રાખવું, ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ. ત્યારબાદ TET 2 2012માં પૂછાયેલો પ્રશ્ન. લેખનની તપાસ કરતા શબ્દો ભેગા લખવાની સૂચના આપવા માટે તમે કયો સંકેત વાપરશો? તો ત્રણ ઓપ્શનમાંથી એક પણ નહીં આવશે, ડી ઓપ્શન આવશે, કેમ કે આ જે ત્રણ આપેલા છે તેમાંથી એક પણ નથી. નાનાથી મોટા માપના ક્રમમાં ગોઠવો. તો એમબી, જીબી, કેબી અને બાઇટ આપેલું છે. તો સૌપ્રથમ આવશે બાઇટ, ત્યારબાદ આવશે કેબી, ત્યારબાદ એમબી અને જીબી. બાઇટ પછી કિલોબાઇટ, મેગાબાઇટ અને ગીગાબાઇટ, ચારેયના ફૂલ ફોર્મ થાય છે. TET 2 2003 2013માં પૂછાયેલો પ્રશ્ન. કમ્પ્યુટર ચાલુ થયા પછી તેને રિફ્રેશ કરવા માટે કીબોર્ડ પર કઈ કી આવેલી છે? તો એ છે F5. F5થી આપણે રિફ્રેશ કરીએ છીએ. કઈ છે? F5. અહીં એ ઓપ્શનમાં આપણે જોઈ શકીએ. કમ્પ્યુટરની સ્મૃતિમાં એક બાઇટ બરાબર શું થાય? તો 8 બીટ થાય. કેટલા? એક બાઇટ બરાબર 8 બીટ. ત્યારબાદ નાયબ મામલતદાર તથા નાયબ સેક્શન અધિકારી જેના ફોર્મ આપણે હમણાં ભરેલા છે તે 2011માં પૂછાયેલો પ્રશ્ન. કમ્પ્યુટરમાં વપરાતી આઈસી ચીપ શાની બનેલી છે? તો સિલિકોનની બનેલી હોય છે. હેડ CLERK પરીક્ષા વર્ગ 3 18/9/2011માં પૂછાયેલો પ્રશ્ન. નીચેનામાંથી કયું કમ્પ્યુટરના મગજ જેવું છે? તો સીપીયુ, સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ, એ કમ્પ્યુટરના મગજ સમાન છે. આ પ્રશ્ન પણ ઘણી વખત પૂછાયેલો છે. હેડર અને ફૂટર કયા મેનુમાં આવેલ છે? તો તે ઇન્સર્ટ મેનુમાં આવેલા છે, હેડર અને ફૂટર. ટીસીપી એટલે શું? તો આઈપી ટીસીપી બંને આવે છે. ટ્રાન્સમિશન કંટ્રોલ પ્રોટોકોલ, ટીસીપી એટલે ટ્રાન્સમિશન કંટ્રોલ પ્રોટોકોલ અને આઈપી એટલે ઇન્ટરનેટ પ્રોટોકોલ, એ પણ આગળ આવશે.
ત્યારબાદ જી સ્વાન વેબસાઇટનું એડ્રેસ શું છે? તો www.gswan.gov.in, C option આપેલો છે તે સાચો જવાબ છે. www.gswan.gov.in યાદ રાખવું. ત્યારબાદ તમારા મહત્ત્વના બધા ડેટા ક્યાં સ્ટોર થાય છે? તો તે રેમમાં સ્ટોર થાય છે. નેક્સ્ટ, હાઇપરટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજનું ટૂંકું નામ શું છે? જો ઘણી વખત ફૂલ ફોર્મ પૂછાતું હોય છે કે HTMLનું ફૂલ ફોર્મ શું થાય છે, તો હાઇપરટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ. અહીં ઊંધું પૂછ્યું છે, ફૂલ ફોર્મ આપેલું છે અને તેનું ટૂંકું શું થાય તે કહેલું છે, તો યાદ રાખજો HTML. ત્યારબાદ સ્ટીવ જોબ કોમ્પ્યુટરની કઈ કંપની સાથે જોડાયેલ છે? તો સ્ટીવ જોબ છે તે એપલ કંપનીના માલિક છે, સ્ટીવ જોબ, યાદ રાખજો. આગળ જોઈએ, નીચેનામાંથી કયું ઉપકરણ અંકોને સિગ્નલમાં પરિવર્તિત કરે છે તથા ટર્મિનલ કમ્પ્યુટર અને કમ્પ્યુટરથી ટર્મિનલને ટેલિફોન લાઇન દ્વારા મોકલે છે? તો આવશે મોડેમ. મોડેમનું ફૂલ ફોર્મ શું થાય? Modulator demodulator. Modulator demodulator એ મોડેમનું ફૂલ ફોર્મ છે. આ તેનું કાર્ય છે. કમ્પ્યુટરના ભૌતિક સ્વરૂપને શું કહેવામાં આવે છે? હાર્ડવેર કહે છે, કે જેને આપણે અડી શકીએ. કમ્પ્યુટર લેંગ્વેજ જાવાની શોધ કોની છે, એટલે કે કોણે કરી? તો સન માઇક્રો સિસ્ટમ દ્વારા કરવામાં આવેલી છે લેંગ્વેજ જાવાની શોધ. કમ્પ્યુટર લિટરેસી ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો 2 ડિસેમ્બરના દિવસે કમ્પ્યુટર લિટરેસી ડે ઉજવવામાં આવે છે. ત્યારબાદ ભારતમાં બનેલ સર્વપ્રથમ કમ્પ્યુટર ક્યુ? તો એ છે સિદ્ધાર્થ. કયું છે? એ ઓપ્શન સિદ્ધાર્થ. પરંતુ જો એવું પૂછવામાં આવે કે ભારતમાં બનેલ સૌપ્રથમ સુપર કોમ્પ્યુટર કયું, તો આવશે પરમ. તો યાદ રાખવું, પ્રથમ કમ્પ્યુટર પૂછે તો સિદ્ધાર્થ, સુપર કોમ્પ્યુટર પૂછે તો પરમ. ત્યારબાદ જુદા જુદા પર્સનલ કમ્પ્યુટર્સનું જોડાણ કરીને શું રચી શકાય છે? તો નેટવર્ક રચી શકાય છે. ગૂગલ અને ફેસબુક જેવી સાઇટ ઉપર વાંધાજનક લખાણો માટે કાયદાકીય પગલાં લેવા જોઈએ તેવું જણાવનાર શ્રી માર્કંડેય કાટજુ કઈ સંસ્થાના પ્રમુખ છે? તો તેઓ પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના પ્રમુખ એ જે તે સમયે હતા, જ્યારે પ્રશ્ન પૂછાયો ત્યારે.
ત્યારબાદ હવે કઈ પરીક્ષામાં પૂછાયેલું છે હું નથી કહેતો, તમારે જોતું જવાનું. 2012માં પૂછાયેલું છે. આમાંથી કયું કોમ્પ્યુટર નથી? તો એ, બી અને સી ત્રણેય છે, જ્યારે ડી ઓપ્શન છે તે નથી. કમ્પ્યુટરનો નાનો એકમ એટલે બીટ. બીટ સૌથી નાનો એકમ છે. ત્યારબાદ 8 બીટ મળીને એક બાઇટ બને છે અને 4 બીટે એક નિબલ બને છે. તો 8 બીટે એક બાઇટ, પછી કેબી, એમબી, જીબી અને ટીબી. આગળ જોઈએ, નીચે પ્રશ્ન છે, મોનિટરનું રિઝોલ્યુશન શેમાં માપવામાં આવે છે? તો ડીપીઆઈમાં. ડોટ્સ પર ઇંચ ડીપીઆઈનું ફૂલ ફોર્મ થાય છે, તેમાં મોનિટરનું રિઝોલ્યુશન માપવામાં આવે છે. ત્યારબાદ ક્યુ વર્ડ પ્રોસેસર પહેલાં આવ્યું હતું? તો 4 ઓપ્શન આપેલા છે, તેમાંથી પહેલાં કયું આવ્યું હતું? તો વર્ડ સ્ટાર આવેલું હતું સૌથી પ્રથમ. આપણે એમએસ વર્ડ કરીને આવીએ પણ એ નથી આવ્યું, વર્ડ સ્ટાર. ત્યારબાદ આમાંથી કઈ પ્રોગ્રામિંગ લેંગ્વેજ નથી? તો બેઝિક, જાવા અને સી છે, જ્યારે આ ટાયરિંગ છે તે પ્રોગ્રામિંગ લેંગ્વેજ નથી. WWW world wide web, જો અહીં ફૂલ ફોર્મ પણ આપવામાં આવેલું છે, વર્લ્ડ વાઇડ વેબ. એ વિચાર કોણે રજૂ કર્યો હતો? તો ટીમ બર્ન્સલીએ આ છે વિચાર રજૂ કર્યો હતો. તો યાદ રાખવું, ટીમ બર્ન્સલી. ત્યારબાદ કમ્પ્યુટરમાં નીચેના પૈકી કયું માહિતી સંગ્રહ કરવાનું સાધન નથી? તો મોનિટર છે તે માહિતી સંગ્રહ કરવાનું સાધન નથી, જ્યારે ફ્લોપી ડિસ્કમાં માહિતી સંગ્રહ થાય છે, હાર્ડ ડિસ્કમાં થાય છે અને પેનડ્રાઈવમાં પણ થાય છે. મોનિટરથી આપણે ઇનપુટ આઉટપુટ મેળવીએ છીએ અને ટચ સ્ક્રીન હોય તો ઇનપુટ પણ કરી શકીએ. કમ્પ્યુટર વાયરસ એ શું છે? એક પ્રકારનો પ્રોગ્રામ જ છે, એ પણ એક પ્રકારનો સોફ્ટવેર છે. વિન્ડો ઓપરેટિંગ સિસ્ટમને બંધ કરવા માટે કયા ઓપ્શનનો ઉપયોગ થશે? શટડાઉનનો ઉપયોગ થશે. કમ્પ્યુટરમાં સંગ્રહિત થતી મેમરીના એકમનો સાચો ચડતો ક્રમ જણાવો. તો ચડતો ક્રમ થશે C option, nibble, bit, byte અને કિલોબાઇટ. મેં તમને વાત કરી, 4 બીટ મળી અને એક નિબલ બને છે, 4 બાઇટ મળીને એક નિબલ બને છે. આગળ, જી સ્વાનનું આખું નામ શું છે? આ જે પ્રશ્ન છે એમાં I think જવાબ છે તે ખોટો છે, કેમ કે બીટ એ ઓપ્શન છે તે આવવું જોઈએ.
ના, એ ઓપ્શન પણ ત્યાં નહીં આવે, ત્યાં ડી ઓપ્શન આવવો જોઈએ, કેમ કે બાઇટ પછી 4 બાઇટ મળી અને એક નિબલ બને છે, 8 બાઇટ મળી અને એક બીટ બને છે અને પછી કિલો બાઇટ. એ ઓપ્શન સાચો રહેશે. અહીં જોઈએ આપણે તો મને આ આન્સર ખોટો લાગે, પછી તમે કમેન્ટ કરજો તમને શું લાગે છે. મને એ ઓપ્શન સાચો લાગે છે, કેમ કે બીટ સૌથી નાનો એકમ છે, ત્યારબાદ 4 બીટ મળી અને એક નિબલ બને છે, 8 બીટે એક બાઇટ બને છે અને ત્યારબાદ કિલો બાઇટ આવે છે, ત્યારબાદ MB, GB, TB આવે છે. તો એ ઓપ્શન રાઈટ લાગે છે. છતાં પણ તમને કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો અને તમને ખ્યાલ હોય તો એ પણ જણાવજો. જી સ્વાનનું આખું નામ શું છે? Gujarat State Wide Area Network. આ જી સ્વાનનું પૂરું નામ છે Gujarat State Wide Area Network. WANનું તો બધાને આવડે જ છે, વાઇડ એરિયા નેટવર્ક. GS એટલે ગુજરાત સ્ટેટ. આ રીતે તમે યાદ રાખી શકો. આગળ જોઈએ, સીસીસીનું આખું નામ શું છે? તો સીસીસીનું આખું નામ છે કોર્સ ઓન કોમ્પ્યુટર કન્સેપ્ટ. શું છે? Course on computer concept. આઈપીનું આખું નામ શું છે? તો ઇન્ટરનેટ પ્રોટોકોલ છે. શું છે? Internet protocol. આગળ જોઈએ, પાવર પોઈન્ટની એક ફાઇલના પેજને શું કહે છે? તો તેને સ્લાઇડ કહે છે. જે અલગ અલગ સ્લાઇડો આજે આપણે જોઈ રહ્યા છીએ એને સ્લાઇડ કહેવાય. નીચેનામાંથી કયો કયો ડેટાનો પ્રકાર છે? તો અહીં દર્શાવેલ ત્રણેય ડેટાનો પ્રકાર છે, ટેક્સ્ટ, વિડીયો અને સાઉન્ડ. આ બધાને ડેટા કહી શકાય. કમ્પ્યુટરમાં કોઈપણ ફાઇલ બંધ કરવાથી શું થશે? અહીં દર્શાવેલ ત્રણ પૈકી એકેય વસ્તુ નહીં થાય. નીચેનામાંથી કયું ટેક્સ્ટ એડિટર નથી? તો પાવર પોઈન્ટ છે તે ટેક્સ્ટ એડિટર નથી, જ્યારે નોટપેડ, વર્ડપેડ અને એમએસ વર્ડ એ ત્રણેય છે. નીચેનામાંથી sharda@hotmail.comમાં હોટમેલ શું દર્શાવે છે? તો હોટમેલ છે એ હોસ્ટ છે. જીમેલ, હોટમેલ, યાહુમેલ એ બધું શું કહેવાય? હોસ્ટ નેમ કહેવાય. અને જે પ્રથમ નંબર છે તે યુઝર નેમ કહેવાય અને .com છે તેને ડોમેન કહેવાય અને આ એટ the rate છે તે સેપરેટર છે. કમ્પ્યુટરમાં કોઈપણ ફાઇલનો સંગ્રહ ક્યાં થાય છે? તો ડિરેક્ટરીમાં થાય છે.
વિન્ડો એપ્લિકેશનમાં સૌથી નીચે દેખાતી લાઇન એટલે કે બારને શું કહેવાય? તો ટાસ્ક બાર કહેવાય. જે સૌથી નીચે અહીં આવતી હોય છે તેને ટાસ્ક બાર કહે છે. નીચેનામાંથી કયું બ્રાઉઝર નથી? તો એપિક છે તે બ્રાઉઝર નથી, જ્યારે ક્રોમ, થંડરસ્ટોર્મ અને નેટસ્કેપ નેવિગેટર તે બ્રાઉઝર છે. આગળ જોઈએ. એક્સેલ ખોલતા મૂળભૂત રીતે તેમાં કેટલી વર્કશીટ રહેલી હોય છે? તો નીચે 3 વર્કશીટ આપેલી હોય છે, વર્કશીટ 1, 2 અને 3. ઇન્ટરનેટની સ્પીડ દર્શાવવા માટેના એકમ બીપીએસનું પૂરું નામ જણાવો. તો બીપીએસનું પૂરું નામ આવશે બીટ પર સેકન્ડ. તો ઇન્ટરનેટની સ્પીડ બીપીએસમાં મપાય છે, બીટ પર સેકન્ડ. ત્યારબાદ એમએસ વર્ડમાં માઉસ વડે પૂરા પેરેગ્રાફને સિલેક્ટ કરવા માટે નીચેનામાંથી શું કરવું જોઈએ? તો 2 વખત માઉસ ક્લિક કરવું જોઈએ. નીચેનામાંથી કયો સીપીયુનો એક ભાગ છે? તો એએલયુ, એરેથમેટિક લોજિકલ યુનિટ, તે સીપીયુનો એક ભાગ છે. ત્યારબાદ દરેક હાર્ડવેરનું સેટિંગ કરવા માટે શાનો ઉપયોગ થાય છે? તો કંટ્રોલ પેનલનો ઉપયોગ થાય છે. અહીં દર્શાવેલ 3 પૈકી એકેય નહીં તેવો જવાબ નથી આવતો, વિન્ડો નથી આવતો અને ટાસ્ક બાર નથી આવતું. જ્યારે શું આવે છે? કંટ્રોલ પેનલ, ખાસ યાદ રાખવું. શૈક્ષણિક પ્રકારની માહિતી ધરાવતી વેબસાઇટ દર્શાવવા માટે કયા ડોમેન નેમનો ઉપયોગ થાય છે? તો .edu, education, edu એટલે એજ્યુકેશન, તેનો ઉપયોગ થાય છે શૈક્ષણિક માહિતી માટે. જ્યારે કોઈ સંસ્થા હોય તો ઓર્ગેનાઇઝેશન આવે છે. ઇન્ડિયા માટે આપણે ઇન વાપરીએ છીએ અને કોમ કોમર્શિયલ માટે .com domain વપરાય છે. એક કરતાં વધુ વ્યક્તિઓને ઈમેલ કરવા માટે દરેક મેલ એડ્રેસ કયા સિમ્બોલથી અલગ કરવામાં આવે છે? તો આ જે સિમ્બોલ આપેલું છે તેનાથી અલગ કરવામાં આવે છે. પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનમાં એક સ્લાઇડ પરથી બીજી સ્લાઇડ પર કઈ રીતે જઈ શકાય? તો એક્શન બટન દ્વારા જઈ શકાય છે. ત્યારબાદ એક્સેલની કોઈપણ ફાઇલ સામાન્ય રીતે નીચેનામાંથી કયા એક્સટેન્શનમાં સ્ટોર થાય છે? તો .xlsથી તે સ્ટોર થાય છે. એમએસ પાવરપોઈન્ટના કયા ઓબ્જેક્ટના બેઝિક એલિમેન્ટ ફિક્સ હોય છે? તો આવશે સ્લાઇડ. નીચેનામાંથી કયું સર્ચ એન્જિન નથી? તો યુગલ છે તે સર્ચ એન્જિન નથી. જો ગૂગલની જગ્યાએ યુગલ મૂકેલું છે, જ્યારે ગૂગલ, યાહુ અને બિંગ તે સર્ચ એન્જિન છે, યુગલ નથી, ખાસ યાદ રાખવું. આગળ જોઈએ.
તમારા કમ્પ્યુટરની માહિતી બીજાના કમ્પ્યુટરમાં તબદીલ કરવાની પ્રક્રિયાને શું કહે છે? તો તમારા કોમ્પ્યુટરમાં જે માહિતી છે તે બીજાના કોમ્પ્યુટરમાં તમારે બદલવી હોય તો તેને શું કહેવાય? ટ્રાન્સફર્મિંગ કહેવાય. શું કહેવાય? ટ્રાન્સફર્મિંગ. કોઈપણ વસ્તુ તમારી પાસે છે અને તમે તે કોમ્પ્યુટરમાં કે નેટમાં મૂકો છો તો તેને અપલોડિંગ કહેવાય. નેટમાંથી કોઈપણ વસ્તુ તમે લ્યો છો તો એને ડાઉનલોડિંગ કહેવાય છે. ડેસ્કટોપ પર દેખાતા નાના ચિત્રોને શું કહે છે? તો આઇકોન કહે છે. શું કહે છે? આઇકોન. ત્યારબાદ ભારતનું સૌપ્રથમ ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર નીચે પૈકી કયું છે? તો એમાં જવાબ આવશે વીએસએનએલ. જો બીએસએનએલ નથી આવતું, ખાસ યાદ રાખવું, વીએસએનએલ વિદેશ સંચાર નિગમ લિમિટેડ તે સર્વપ્રથમ ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર હતું. નીચેનામાંથી કયું મેનુ માત્ર વર્ડમાં જ જોવા મળે છે? તો વિન્ડો છે તે માત્ર વર્ડમાં જોવા મળે છે. ઇન્ટરનેટને ડાયલઅપ કનેક્શનમાં ટેલિફોન લાઇન ઉપરાંત નીચેનામાંથી કયું સાધન હોવું જરૂરી છે? તો મોડેમ હોવું જરૂરી છે, જેનું ફૂલ ફોર્મ મેં તમને આગળ પણ કહેલું, મોડ્યુલેટર ડીમોડ્યુલેટર થાય છે. એમઓયુ એટલે શું? મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ એમઓયુનું ફૂલ ફોર્મ થાય છે. બે બે દેશ વચ્ચે એમઓયુ થયા, એમઓયુ થયા તેવું તમે ન્યૂઝમાં સાંભળતા હશો, પણ એમઓયુ એટલે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ થાય છે. ત્યારબાદ નીચેનામાંથી કઈ સર્વિસ ઇન્ટરનેટ દ્વારા પૃથ્વીને ત્રિપરિમાણીય બતાવે છે? તો એ ગૂગલ અર્થ બતાવે છે. એક જ મકાનમાં રહેલા કમ્પ્યુટર્સને ખાલી જગ્યા વડે જોડવામાં આવે છે. તો લેન વડે જોડવામાં આવે છે. લેનનું ફૂલ ફોર્મ થશે લોકલ એરિયા નેટવર્ક. વેનનું થશે વાઇડ એરિયા નેટવર્ક. ત્યારબાદ બિટકોઇન શું છે? તો બિટકોઇન છે તે ડિજિટલ કરન્સી છે. શું છે? ડી ઓપ્શન જવાબ આવશે, ડિજિટલ કરન્સી. આગળ જોઈએ, ડિજિટલ નેટવર્કિંગના ઉપયોગ દ્વારા આવેલી સેવા 2Gમાં ડેટા ઝડપ કેટલી હોય છે? તો 1.2 એમબીપીએસ હોય છે. કેટલી હોય છે? 1.2 એમબીપીએસ. એમબીપીએસનું ફૂલ ફોર્મ શું થાય? Megabyte per second. ત્યારબાદ વાઈફાઈના ધોરણ 802.nમાં સંકેતો પહોંચવાના અંતરની મર્યાદા કેટલી છે? 250 મીટરની મર્યાદા હોય છે.
આગળ જોઈએ, મહેસૂલી TALATI પરીક્ષા 2014માં પૂછાયેલ પ્રશ્ન, ઇન્ટરનેટ સાથે સંકળાયેલ મોડેમ એટલે શું? તો એનું બે વખત કહી દીધું છે, મોડ્યુલેટર, ડીમોડ્યુલેટર. કમ્પ્યુટરમાં આઈપી એડ્રેસ કેટલા બીટનું બનેલું હોય છે? 32 બીટનું આઈપી એડ્રેસ હોય છે. યાદ રાખજો, ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન છે. આઈપી એડ્રેસ, આઈપીનું ફૂલ ફોર્મ શું થશે? Internet protocol. તો તે 32 બીટનું બનેલું હોય છે. કમ્પ્યુટરમાં વેબસાઇટ ખોલવા માટે તેના એડ્રેસમાં પ્રથમ WWW આવે છે. WWW એટલે શું? તો વર્લ્ડ વાઇડ વેબ તે થશે WWWનું ફૂલ ફોર્મ. ગુજરાત સરકારે રાજ્યભરમાં બિછાવેલ કમ્પ્યુટર નેટવર્કને GS1 નામ આપેલ છે. કમ્પ્યુટર નેટવર્કિંગમાં તેને શું કહેવાય છે? તો જીએસનો મતલબ થાય છે ગુજરાત સ્ટેટ અને જે વાનનો મતલબ છે તે થશે વાઇડ એરિયા નેટવર્ક. આપણે આગળ પણ જોયેલું વાઇડ એરિયા નેટવર્ક, યાદ રાખજો, Gujarat state wide area network. કમ્પ્યુટરમાં એનેલોગ શબ્દ કઈ ભાષાનો શબ્દ છે? તો એનેલોગ છે તે ગ્રીક ભાષાનો શબ્દ છે. ગૂગલ શું છે? તો ગૂગલ એક સર્ચ એન્જિન છે. ગુજરાત સ્ટેટ પોર્ટલ કયું છે? તો ચાર ઓપ્શન આપેલા હતા, ચારે ચાર ખોટા હતા, પરંતુ સરકારે gujaratindia.com છે તે સાચું રાખેલું હતું. જ્યારે ગુજરાત પોર્ટલ તમે નેટમાં સર્ચ કરશો તો આ જવાબ આવે છે gujaratindia.gov.in. તો આ સાચો જવાબ છે, પણ ચારે ચાર ઓપ્શનમાં એ આપેલું નથી. આગળ જોઈએ, માઇક્રોચિપના શોધક ખાલી જગ્યા છે, કોણ છે? રોબર્ટ ગાય અને જેક કિલ્બી માઇક્રોચિપના શોધક છે. એક્સલમાં રોની હાઇટ કેટલી હોય છે? તો 12.75 હોય છે. એક્સલમાં રોની હાઇટ કેટલી હોય છે? આપણે જોયું 12.75. ત્યારબાદ કેબીપીએસનું આખું નામ નીચેનામાંથી કયું છે? તો કિલોબાઇટ પર સેકન્ડ કેબીપીએસ. એમબીપીએસ હોય તો મેગાબાઇટ પર સેકન્ડ ને જીબીપીએસ હોય તો ગીગાબાઇટ પર સેકન્ડ. ત્યારબાદ હેડર અને ફૂટર કયા મેનુમાં હોય છે? તો હેડર અને ફૂટર ટૂલ્સ મેનુમાં જોવા મળે છે. ચાર ઓપ્શન આપેલા છે તેમાંથી. રેમ કોમ્પ્યુટર માટે વપરાતા શબ્દનું પૂરું નામ શું છે? તો રેન્ડમ એક્સેસ મેમરી થાય છે, રેન્ડમ એક્સેસ મેમરી. જીયુઆઈનું આખું નામ નીચેનામાંથી કયું છે? Graphical user interface. આ બંને પ્રશ્નો ઘણી વખત પૂછાયેલા છે. GUI, graphical user interface.
આગળ જોઈએ, ઇન્ટરનેટનું આખું નામ જણાવો. તો એ થશે ઇન્ટરકનેક્ટેડ નેટવર્ક. અને ગુજરાતીમાં પૂછીએ તો નેટવર્કોનું નેટવર્ક એટલે ઇન્ટરનેટ. નીચેનામાંથી કયું સ્ટોરેજ ડિવાઇસ છે? તો પેનડ્રાઈવ છે તે સ્ટોરેજ ડિવાઇસ છે, જ્યારે કીબોર્ડ, પ્રિન્ટર અને મોનિટર તે સ્ટોરેજ ડિવાઇસ નથી. કીબોર્ડ છે તે ઇનપુટ ડિવાઇસ છે, પ્રિન્ટર આઉટપુટ છે અને મોનિટર પણ આઉટપુટ ડિવાઇસ છે. કમ્પ્યુટર સિસ્ટમના કયા ભાગને તેનું મગજ કહી શકાય? તો એ સીપીયુને કહી શકાય. વારંવાર પૂછાતો પ્રશ્ન છે, યાદ રાખી લેજો. કમ્પ્યુટરમાં વાયરસ એટલે શું? તો viral information resource at size. વાયરસનું full form છે viral information resource at size, યાદ રાખવું. ત્યારબાદ ડીવીડી એટલે શું? તો ડીવીડીનું ફૂલ ફોર્મ થશે digital versatile disc. Digital versatile disc એટલે ડીવીડી. ત્યારબાદ અને સીડી હોય તો કોમ્પેક્ટ ડિસ્ક. સીડીનું ફૂલ ફોર્મ શું થશે? Compact disc. નીચે પૈકી કઈ ક્રિયા માટે ઇન્ટરનેટ કનેક્શનની જરૂરિયાત રહેતી નથી? તો એસએમએસ કરવા માટે ઇન્ટરનેટની જરૂર નથી, આપણે ટેક્સ્ટ મેસેજ કરી શકીએ છીએ નેટવર્ક દ્વારા, એટલે કે જે કંપનીનું સિમ કાર્ડ હોય તેના નેટવર્ક દ્વારા તમે એસએમએસ મોકલી શકો, જ્યારે ગૂગલ, ઈમેલ અને ફેસબુક ચલાવવા માટે તમારે નેટની જરૂર પડે છે. એક્સેલ ફાઇલમાં આપેલ 5 કોલમ 5 હારના કોઠાના કોઈ એક કોલમનો સરવાળો કરવા માટે કઈ ફોર્મ્યુલા સાચી છે? તો સર્વપ્રથમ તો is equal ટુની નિશાની આવશે, સમ આવશે અને કૌંસમાં C1 to C5 તક આવશે, બરાબર? તો બી ઓપ્શન છે તે સાચો છે. માઉસના ઉપયોગ વગર વર્ડ ડોક્યુમેન્ટમાંના લખાણની કોઈ એક લાઇનને ઘાટું કરવા તેમજ તેની નીચે લાઇન કરવા માટે નીચેના પૈકી કયો કમાન્ડ ઉપયોગી થાય? તો તે Ctrl+B કરો એટલે બોલ્ડ થઈ જશે અને Ctrl+U કરો એટલે અંડરલાઇન થઈ જશે. આગળ જોઈએ, સ્ટાન્ડર્ડ ટૂલબારમાં કયું ટૂલ આવેલ નથી? તો અંડરલાઇન આવેલું નથી, જ્યારે અન્ડુ, પ્રિન્ટ અને કોપી પેસ્ટ આવેલા હોય છે. લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમનો ગેરફાયદો કયો? તો તે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ માટે તૈયાર થયેલ સોફ્ટવેર આમાં કામ કરતા નથી, તેનો ગેરફાયદો છે. મિત્રો, હવે તમારી ટેસ્ટ, જે વિડીયો જોયો તેમાંથી તમારે અહીં ટેસ્ટ લેવામાં આવે છે. ટેસ્ટ આપી તમે જોઈ શકો તમને કેટલું યાદ છે અને તમે તમારું નોલેજ પણ વધારી શકો છો. તે પહેલાં જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ તમને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહે.
પ્લસ આ વિડીયોની પીડીએફ મેળવવા ઈચ્છતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, પ્લસ વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો ત્યાંથી જોડાય અને ફ્રીમાં તમે પીડીએફ મેળવી શકો. એ સિવાય જીકે લખી આ નંબર ઉપર વોટ્સએપ કરવાથી પણ તમે પીડીએફ મેળવી શકશો. હું તમને લિંક મોકલી દઈશ, તમે ગ્રુપમાં જોડાઈ શકશો. તે સિવાય જો વાત કરીએ તો 450થી પણ વધુ વિડીયો આ ચેનલ ઉપર અવેલેબલ છે. ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોઝમાં જઈ બધા વિડીયો જોઈ શકો છો. વિષયવાર જોવા ઈચ્છતા હોય તો પ્લેલિસ્ટમાં જઈ અને જે વિષયના તમારે વિડીયો જોવા હોય તમે જોઈ શકો છો. ટેસ્ટમાં પ્રથમ પ્રશ્ન છે, કમ્પ્યુટરમાં અશુદ્ધિઓને શું કહેવાય? OJAS વેબસાઇટનું પૂરું નામ જણાવો. એક બાઇટ બરાબર કેટલા બીટ થાય? 2થી 3 વખત કીધેલું છે અમે. ભારતમાં બનેલ સર્વપ્રથમ કમ્પ્યુટરનું નામ જણાવો. જો સુપર કોમ્પ્યુટરનું નામ આવડતું હોય તો એ પણ જણાવી દેવું અને પ્રથમ કોમ્પ્યુટરનું નામ પણ જણાવી દેવું, બંને. તો આશા રાખું છું તમને વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.